નડિયાદના ધારાસભ્ય પંકજ દેસાઈ દ્વારા મહત્વના 3 રોડના રિસર્ફેસિંગનું કામગીરીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. નડિયાદ પેટલાદ રોડને 7 મીટર પહોળો કરીને ફરીથી 4 લેન બનાવવામાં આવશે, જેથી ટ્રાફિકની સમસ્યા હળવી થશે અને અકસ્માતો ઘટશે. ઉપરાંત કેરિયાવી એપ્રોચ રોડ પરનું કામ રિસર્ફેસિંગનું કામ કરવામાં આવશે. સાથે જ ગુતાલ ઉત્તરસંડા રોડ પર પણ નાળાની કામગીરી કરવામાં આવશે અને આ સમગ્ર કામ દિવાળી સુધીમાં પૂર્ણ કરવાનો લક્ષ્યાંક છે.
પીપલગ હાઈવેથી તે પેટલાદ બાજુનો રસ્તો લગભગ 8 કિલોમીટર ઉપરના રસ્તાની કામગીરી આજે એનું કાર્પેટિંગ શરૂ કરવામાં આવ્યું છે. આ કાર્પેટિંગ 1942 લાખ રૂપિયાના ખર્ચે આનું કાર્પેટિંગ થવાનું છે. કાર્પેટિંગની સાથે સાથે ઉપર રોડ ફર્નિચર પણ લેવામાં આવ્યું છે અને ડિવાઈડર પણ લેવામાં આવ્યા છે.